રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજરોજ નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળા ખાતે પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક યોજી હતી, તો હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન પણ કર્યા હતા. લોકસભા ચૂંટણી ટાણે રાજ્યની સૌથી હોટ બેઠક બની ગયેલી ભરૂચ લોકસભામાં રાજપીપળામાં સંગઠન અને બૃહદ નાગરિકો સાથે આજે મુખ્યમંત્રીએ બેઠકો યોજી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરથી આજે રાજપીપળા સવારે આવી પહોંચી સૌપ્રથમ હરસિદ્ધિ માતાજીના દર્શન કર્યા. તેઓની સાથે ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા, ગીતાબેન રાઠવા, નર્મદા પ્રમુખ ઘનશ્યામ પટેલ, ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે જોડાઈ આવકાર આપ્યો હતો. જ્યાંથી મુખ્યમંત્રી સીધા નવનિર્મિત નર્મદા કમલમ કાર્યાલય ખાતે પહોંચી ભાજપના સિનિયર કાર્યકર્તાઓ સાથે બૃહદ બેઠક યોજી હતી, જેમાં દેડિયાપાડા બેઠક ઉપર ભાજપને સૌથી વધુ મતો મળે તે માટે સૂચનો આપ્યા હતા. સંગઠનના હોદ્દેદારો, આગેવાનો બાદ તેઓએ કમલમ ખાતે વિવિધ ખેડૂત, વકીલ મંડળ, વેપારીઓ સહિત વિવિધ ક્ષેત્રો અને સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી ચર્ચા કરી. મુખ્યમંત્રી સાથે બૃહદ નાગરિકોની બેઠકોમાં ખેડૂતોએ નર્મદા અને કરજણ ડેમમાંથી છોડાતા પાણીના કારણે પાકને નુકસાન, એસટી બસોની સમસ્યા, વકીલોએ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં લાવવા, રસ્તાના કામો, નળ સે જળ હેઠળ પાણી આપવા, પરિક્રમાના કાચા માર્ગને પાકો બનાવવા, ખેડૂતોને 24 કલાક વીજળી, તો વેપારીઓએ તેઓની વિવિધ સમસ્યાઓ અને માંગણીઓ અંગે રજૂઆત કરી હતી. મુખ્યમંત્રી તેઓના કાર્યક્રમ દરમિયાન મતદાર એવી પ્રજાને પણ મળી તેમના સૂચનો, ફરિયાદ, રજૂઆત અને લાગણીઓને જાણી હતી.
આજરોજ મુખ્યમંત્રી શ્રી નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા. બધા જ કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ મિટિંગ થઈ. કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. આગામી લોકસભામાં 5 લાખ કરતાં વધારે મતોથી કેવી રીતે જીતવું, નાના મોટા પ્રશ્નોની પણ રજૂઆત કરી અને એકદમ સરળ અને સાહજિકતાથી કાર્યકર્તાઓને કેવી રીતે આ ચૂંટણીના રણ મેદાનમાં કામ કરવું, સાથે સાથે લોકોના કામો પણ કેવી રીતે કરવા, સેવાની ભાવનાથી સરકારની યોજનાઓ લાભાર્થી સુધી પહોંચાડવા માટેની સરસ મજાની વાત તેઓએ કરી છે. સેવાની ભાવનાથી કામ કરવાની બધાને સૂચના પણ આપી છે.